તો દોસ્તો, આપણે જે સ્કૂલમાં અભ્યાસ કરતા હતા ત્યારે સ્કૂલ છે, જોઈ લો, નૂતન વિદ્યાલય. ને આપણે આ જૂનું છે, જુઓ હે ને, નૂતન હાઈસ્કૂલ. અને આપણે બેસતા છેલ્લી પાટલી ઉપર. ને આજે આપણે આવી ગયા છે બીજા રૂટમાં. એક ભાઈ આવ્યા ને ડ્રાઈવરમાં, તો મારે આવવું પડે લઈને. ને સામે શું કોમ્પ્યુટર શીખવા જતા ઉપર. જો હે ને સ્કૂલ, આ છે સ્કૂલ આપણે નૂતન. અને જો આપણે લખ્યું હોય, જોઈ લો, આ જૂની બિલ્ડિંગ છે, એ જૂની ને સામે નવી બની છે. આજે આ છે પકાભાઈ અંકા ફેરામાં. અમારે ભાઈ ડ્રાઈવર છે, રજા પાડે બહુ, એટલે આવે નહીં, આજે મારે આવવું પડ્યું. તમે ચા કાઢો કે યાર? ચા કાઢો, ચા કાઢો, ચા કાઢો. દોસ્તો, આ છે મસ્ત વિડીયો ચાલુ છે. તો દોસ્તો, આપણે ચેનલ મોડલ થઈ ગઈ છે, તમારા સપોર્ટથી જલવાજી જાય છે. જો બીજી ગાડી જાય, જો. આવો આવો, ચા પીવા આવો.
ના ભાઈ,
તો છોકરાને 10 રૂપિયાની ચા પાઈ દીધી છે આપણે. ચા બરોબર છે 10 રૂપિયાની? એ પેલા 10 રૂપિયા હો. આપણા ચેનલ મોડલ ખુશીની અંદર પાઈ દીધી બધા 10 રૂપિયાની ચા. હવે ચા પી લે.
ચા પી લઈએ ઘરમાં.
શું એ ભાઈ? હા, જાઓ દોડો આગળ. સવાર સવારની ચાનો મજા પીવાની.
એ બહુ તકલીફ પડે કીધું છે.
હા, અમારા વેવાઈને થોડી તકલીફ છે, થોડી મદદ કરજો, હેલ્પ કરજો થોડી.
એના માટે બહુ તકલીફ પડી.
આમાં પાટાના ખાડા જેવા જુઓ હે ને, પણ રોડના ઠેકાણે નહીં જુઓ હજી તો. તમે દોસ્તો, ચા વા પી લીધી છે, હવે જઈશું આપણે રૂટ મારવા. આજે આપણે ડ્રાઈવર બની ગયા છો આ ગાડીના. તો જા, લો, ફેરા મારવા જઈએ ફટાફટ, વહેલું પતી જાય વરસાદના હિસાબે. તો દોસ્તો, આ મકાન કેટલું જૂનું હશે, બહુ વર્ષ જૂનું હશે આ મકાન. આવા મકાનો છે જોવાય ના મળે આપણે, બહુ વર્ષ જૂનું હશે મકાન તો આવા. ત્યાં આપણું કામકાજ આવું છે આપણે, જોઈ લો. આ દેરાસર કેવું મસ્ત ડિઝાઇન કેવી દેરાસરની જોઈ તમે? હસાભાઈ, જો જૂનું ઘર છે, જો છે ને? આ દેરાસર હે. આપણું કામકાજ આવું છે રોજનું, સવારે ઉઠીને આવી જવાનું કામે, બપોરે 2 વાગે ઘેર.
પગાર કોઈ વધારે નહીં, આપણો પગાર છે લગભગ 7,500 રૂપિયા પગાર આલે. આપણે જૂના છીએ એટલે આલે, નવા માણસને ઓછો આલે, વધારે નહીં હાલતા. અને આજે આપણે ચેનલ થઈ ગઈ છે મોનોટાઈઝ, ને તમારો સપોર્ટ છે, બસ સપોર્ટ કરતા રહેજો નાના ભાઈને. બીજું કાંઈ નહીં કહેતો. આપણી ચેનલમાં આવ્યા નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને શેર અને લાઈક તો કરવાનું ભૂલવાનું નહીં. અંગૂઠા દબાઈ જ દેવાનો, આપણે ઓટા આવીએ ને બસ અંગૂઠા દબાઈ દો. પહેલાં આપણે કામ કરવાનું, પછી જો ટાઈમ મળે તો વિડીયો ઉતારવા જવાનું. પહેલાં તો આપણે નોકરી પહેલાં જે ટાઈમ મળે તમને એના પછી વિડીયો બનાવવાના. નોકરી છોડીને વિડીયો બનાવવા જવાનું નહીં, બરાબર? અમુક વિડીયો ના હેડે, અમુક હેડે, એવું થાય છે વિડીયો. આપણે 3 વાર મહેનત ચાલુ રાખી તો વળી વિડીયો હેડે છે, એટલે કે અમુક હેડે ના હેડે, કોઈ વ્યૂ આવે ના આવે, ટેન્શન લેવા નહીં. રાખે વિડીયો બનાવો, નાખો ને મનમાં રાખી ચેનલ આજ દે તો કાલ, આજ દે તો કાલ, સબસ્ક્રાઈબ વધે ના વધે. અને અમારો ભાઈબંધ આવી ગયો છે, બસ મહેનત ચાલુ રાખવાની, બસ હારવા નહીં. અમારા ભાઈબંધ પૈસા ગણતા હોય, ડોલર લઈને આવે. કેટલા લાવ્યો ડોલર? અમેરિકાના ડોલર લાવ્યો હોય. કેટલા લાવ્યો? કેટલા?
1140 રૂપિયા લાવે.
1140 રૂપિયા લાવ્યો. બે કેન નવા ચાલુ કર્યા જરાક, બે અંદર ચાલુ કરવા હતા અંદર છે, બોલો છે બહારથી. બીજો ત્રીજો ધક્કો છે આટલામાં. ચલો દોસ્તો, વાગી ગયા છે 2. હવે જઈશું ઘરે આપણે, બધા જતા રહ્યા, એકલા આપણે છેલ્લા રહી ગયા હતા. જોજે આ તું જોજે, આ મારે છે ને, જો મારી સીટ ને બીટ ભાઈ તું ફાડી નાખે યાર. હે આવું ચાલતું હશે? ચાલ બહાર ચલો, હું જાઉં છું, ચલો ઉતરો બહાર, હેડો ને ચલો. હે કેવું ઊંઘ્યું છે અંદર જો. વરસાદના કૂતરાઓને બહુ હેરાન કરતી પાછી, કારણ કે બધે લીલું હોય, ઊંઘે છો, બેહે છો, એટલે છે ને. હવે જઈએ ઘરમાં આપણે, નોકરી પૂરી થઈ ગઈ છે, થોડી રિક્ષા બિક્ષા સાફ કરી દઉં. વરસાદ ચાલુ થઈ ગયો છે, આ મકાન અંધારે છે વધારે. જો ચાલુ થઈ ગયો વરસાદ, ખબર હોય થઈ થઈ એવી ચાલુ. ચલો સટર બટર વખાઈ ગયા છે જો. તો દોસ્તો વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લો વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ લો બરોબર નો. હવે બે ગાડી કરે હે. આગળ તો કઈ દેખાતું જ નહીં આપણને. ચલો પડા જોયું ને, કેટલો ચાલુ છે વરસાદ જો. આગળ તો કઈ દેખાતું જ નહીં. જો તો પડે જો ખાલી વરસાદ ચાલુ થઈ ગયો બંબાટ. આજ તો દેશ તણી કરો, દેશ તણી પર પર તમે ક્યાં તો જરૂર છે વરસાદની. હમણાં આગળ તો કોઈ દેખાતું નહીં. આગળ તો ભરાવે તો આપણે આવી ગયા છે ઘેર. હવે કેદીઓ છે અંદર. એ દેખા કેદીઓ, કેદીઓ પૂરાઈ ગયા જેલમાં બે और અંદર. बहुत बारिश पड़ती है, बहुत। चलो चलो पड़ी है, ચલો ચલો જલ્દી પલળી ગયા, પલળી ગયા, પલળી ગયા. કઈ આવું નહીં આવા પલળી ગયા બરોબર ના. અંદર જા. કેમ?
હું નાયો નહીં હજુ.
હા, ચાલશે નહીં આવું.